માંડલ દેત્રોજ પંથકમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ. મે માસમાં માવઠું થતાં ખેડૂતો ચિંતિત બન્યા.
માંડલ દેત્રોજ પંથકમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ, મે માસમાં માવઠું થતાં ખેડૂતો ચિંતિત બન્યા. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અજમાના પાકોને નુકસાન, ખેડૂતો સરકાર પાસેથી સર્વે કરાવી વળતરની માંગ કરી રહ્યા છે. કોટન જીનોમાં કપાસના ઢગલાઓ, માર્કેટયાર્ડની જણસી સુકાઈ રહી છે, નહિવત નુકસાન. હવામાન વિભાગ અને નિષ્ણાતો દ્વારા ભર ઉનાળે કમોસમી વરસાદ રાજ્યના કેટલાક વિસ્તારોમાં થશે જેવી આગાહી કરાઈ હતી, જે સાચી ઠરતા આજ રવિવારની વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ નોંધાયો હતો. અમદાવાદ શહેર સહિત ગ્રામ્ય પંથકમાં પણ વાતાવરણમાં પલટો નોંધાયો હતો અને ગ્રામ્યના માંડલ દેત્રોજ શહેર સહિત આસપાસના વિસ્તારોમાં જાણે અષાઢી માહોલ છવાયો હોય તેમ મુશળધાર માવઠું પડ્યું હતું. માંડલ શહેર અને ગ્રામ્યમાં સવારે છ કલાક ચાલીસ મિનિટ બાદ ઠંડો પવન ફૂંકાયો હતો અને વંટોળ તેમજ ગાજવીજ સાથે માવઠું પડ્યું હતું. કમોસમી વરસાદ લગભગ ચાલીસ મિનિટ જેટલો વરસાદ વરસ્યા બાદ રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા અને કલાકોની અંદર પાણી ઓસરી ગયા હતા. અમદાવાદ ગ્રામ્યની સાથોસાથ માંડલ દેત્રોજના ચુંવાળ વિસ્તારમાં પણ છેલ્લા દસેક દિવસથી કાળઝાળ ગરમી પડી રહી હતી. રવિવારે માવઠું થતાં ઠંડક પ્રસરી જતા લોકોએ ગરમીમાંથી પણ આંશિક રાહત મેળવી હતી. આગાહીની જાણ અગાઉથી માંડલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માર્કેટયાર્ડના વેપારીઓ ખેડૂતોને કરવામાં આવી હતી, જેને પગલે શનિવાર સાંજ સુધીમાં માર્કેટયાર્ડમાં પણ જણસી વેપારીઓ દ્વારા સુરક્ષિત કરાઈ હતી, જેને પગલે એપીએમસીમાં નુકસાન કોઈ વાવડ નથી અને રવિવાર સવારે રાબેતા મુજબ હરાજીની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ હતી. કમોસમી વરસાદને પગલે માંડલ શહેરમાં અને આસપાસમાં આવેલા કાલા કપાસની કોટન જીનોમાં પણ મોટા ભાગનો માલ ગોડાઉનમાં ભરેલો હોવાથી બહાર રાખવામાં આવ્યો આવેલા થોડા ઘણા અંશે કપાસનો માલ વરસાદથી પલળ્યો છે, પરંતુ મોટા નુકસાનની આશંકાઓ નહિવત પ્રમાણમાં જોવા મળી રહી છે. કમોસમી માવઠું પડતાની સાથે જ માંડલ મામલતદાર કચેરીના કંટ્રોલ રૂમનો સંપર્ક કરતા તાલુકામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી અને માવઠું વરસતા ચાર મીમી જેટલો વરસાદ પડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થાય છે. માવઠું પડતા તાલુકાના કેટલાક વિસ્તારોમાં હજુ ખેડૂતોને પાક ખેતરમાં હોય અથવા તો ખેતીકામના પ્રારંભે જ માવઠાની મુશ્કેલીઓ ધરતીપુત્રને સતાવી રહી છે. તાલુકાના કેટલાક વિસ્તારોમાં અજમાના પાકને નુકસાન થયું હોવાની ખેડૂતોની રાવ છે. નુકસાનને લઈને ખેડૂતો સરકાર પાસેથી પાક સર્વે કરાવીને યોગ્ય વળતર આપવાની માંગ કરી રહ્યા છે. અહેવાલ બાય maa_news પ્રતિનિધિ મહેન્દ્ર ગજ્જર, માંડલ.
આજે સવારે વહેલી સવારે છ વાગે પડેલા અચાનક માવઠાથી અમદાવાદ જિલ્લા, સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકા તેમજ માંડલ તાલુકામાં અ, ખેડૂત પુલમાં માલ નાખતા તમામ ખેડૂતોને આર્થિક નુકસાન થયેલ છે, જેમાં ક્વોલિટી ડાઉન થશે અને જિનિંગના પ્રોડક્શનને પણ પ્રોબ્લેમ થશે. આ માવઠાથી ખેડૂતોને પણ ઘણું નુકસાન થયેલ છે.